ગંગા અને સોનનું જળસ્તર ઝડપથી વધી રહ્યું છે. નદી કિનારાના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરના પાણી ઝડપથી પ્રવેશી રહ્યા છે. રાત્રે પાણીની સ્થિતિ અલગ હતી તો સવારે તેની સ્થિતિ કંઈક અલગ જ કહે છે. ઝડપથી વધી રહેલા પાણીના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાવાના કારણે ખેતીમાં પણ મુશ્કેલી પડી રહી છે અને વીજળીની સમસ્યા અને પશુઓને આશરો આપવાનો પણ પ્રશ્ન ઊભો થયો છે. આવી સ્થિતિમાં અનેક ગામો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
ભોજપુર જિલ્લાના ભદ્રા બ્લોકના નેકનમ ટોલા, જીવા રાયકા ટોલા અને શાલીગ્રામ સિંહ ટોલામાં પણ આવી જ સ્થિતિ છે. આ ત્રણેય ગામમાં લગભગ આઠથી દસ હજાર લોકો રહે છે અને ગામમાં પહોંચવા માટે એક જ રસ્તો છે, જ્યાં રોડ પૂરના પાણીમાં ડૂબી ગયો છે. તેના કારણે જાનમાલને પણ ખતરો છે. રસ્તાની પહોળાઈ પણ વધુ નથી અને રસ્તાની દરેક બાજુ ખેતરો અને ખાડાઓ છે, જે પૂરના પાણીથી ભરાઈ જાય છે. આવી સ્થિતિમાં ગ્રામજનોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને પૂરનો રસ્તો પાર કરવો પડે છે. ગામ લોકો સવાર થતા અને સાંજ પડતા પહેલા તેમનું તમામ કામ પૂરું કરીને પાછા ફરે છે, કારણ કે રાત્રે સમસ્યા વધુ ભયંકર બની જાય છે. ગ્રામીણ સંજય કુમાર સિંહે જણાવ્યું કે નેકનમ ટોલા, જીવા રાયકા ટોલા અને શાલિગ્રામ સિંહ ટોલા તરફ જતો આ એકમાત્ર રસ્તો છે. ત્રણેય ગામોમાં આઠથી દસ હજારોની વસ્તી છે. સાથે જ વ્યક્તિની તબિયત બગડે તો દર્દીને ખાટલા પર લઈ જવો પડે છે. જિલ્લા વહીવટી તંત્ર અને જનપ્રતિનિધિઓ દ્વારા હજુ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
ये है लिंक पथ, बखोरापुर आ केशवपुर के लिंक पथ से जीवारे के टोला, नेकनाम टोला, सलग्राम सिंह के टोला, तीन टोला जाने का ये लिंक पथ है।
कितना संख्या होगा ये गांव में, तीनों टोला में?
तीनों टोला में मोटा मोटी आठ से दस हजार आबादी।
कितना परसा आबादी? जो अगर किसी का तबीयत खराब हो जाए या फिर इमरजेंसी हो जाए तो कैसे लोग
खाटी पर लेकर आते हैं लोग पानी में।
ऐसा?
जिला प्रशासन की तरफ से कोई व्यवस्था,
अभी तक तो कोई नहीं है व्यवस्था,
जनप्रतिनिधि आए थे या नहीं?
जनप्रतिनिधि का भी व्यवस्था नहीं है। आप तो देख ही रहे हैं, किसी को अभी तक व्यवस्था नहीं है।
तो आप लोग कैसे जाते हैं यही कपड़ा खोल के?
यही कपड़ा खोल के आप पानी हेल के जाएंगे।
શાળામાંથી પરત ફરી રહેલા બે વિદ્યાર્થીઓએ જણાવ્યું કે શાળાનો ડ્રેસ ભીનો થઈ ગયો છે, ડર પણ લાગે છે. કાં તો સ્કૂલનો ડ્રેસ ખોલીને પાણીમાં પલળી જાય છે અને પછી પાણી પાર કરીને પહેરવાનું હોય છે. એક વ્યક્તિએ કહ્યું કે ગામનો રસ્તો સારો નથી, ત્યાં જવા માટે ઘણી મુશ્કેલી પડે છે. રસ્તો ઘણો નીચો છે. અમે ઈચ્છીએ છીએ કે રસ્તો એલિવેટેડ બને અને જેથી અવરજવરમાં સગવડ થઈ શકે. સાથે જ શાળાના માસ્ટર અને બાળકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
रास्ता जो है सही नहीं है, आने जाने में बहुत सारी परेशानी है। रोड नीचे है, हम लोग चाह रहे हैं कि रोड ऊंचा हो जाए जिससे आदमी के आने जाने में सुविधा हो।
ऐसा ही बहुत सारी परेशानी है। मास्टर वगैरह है, चाहे जो भी बच्चा है, स्कूल आने जाने में उन लोग को भी बहुत तरह के माने सुविधा असुविधा हो रहा है।
गांव से बाहर आने के लिए यही एक रास्ता है।
हाँ, गांव से बाहर आने के लिए, जाने के लिए मुख्य रास्ता यही है।
तो कब से ये बाढ़ आ रहा है आप लोग के क्षेत्र में?
बाढ़ तो हम लोग के क्षेत्र में बहुत दिन से आता है।
ये अभी तक कोई व्यवस्था नहीं हुआ है।
व्यवस्था होता है, प्रशासन बाद में आकर अपना देखता है, उसके बाद व्यवस्था कुछ थोड़ा बहुत करता है।
तो क्या?